Gautam gambhir ભારતના હેડ કોચ બની ચૂક્યા છે અને તેમની એક ડિમાન્ડ પણ મૂકી દીધી છે સામે હેડ કોચ બન્યા બાદ. જી હા મિત્રો, ગૌતમ ગંભીરને ફાઇનલી ભારતીય ટીમના હેડ કોચ તરીકે જાહેર થઈ ગયા છે અને આના વિશે ખુદ ગૌતમ ગંભીરે પોસ્ટ કરીને જણાવ્યું કે ભારત મારી ઓળખ છે અને મારા દેશની સેવા કરવી એ મારા જીવનનો સૌથી મોટો લહાવો રહ્યો છે. હું એક અલગ ટોપી પહેરી હોવા છતાં પાછા આવવા માટે સન્માનિત છું, પરંતુ મારો ધ્યેય એ જ છે જે હંમેશા રહ્યો છે, દરેક ભારતીયને ગર્વ થાય. વાદળી રંગના માણસો 1.4 બિલિયન ભારતીયોના સપનાઓ જુએ છે અને હું એ બધું જ કરીશ જે મારા પાવરમાં હશે આ સપના સાકાર કરવા માટે. આના પછી જય શાહે પણ અભિનંદન કરતા લખ્યું કે ભારતીય ક્રિકેટ ટીમના નવા મુખ્ય કોચ તરીકે ગૌતમ ગંભીરનું હું ખૂબ જ આનંદ સાથે સ્વાગત કરું છું. આધુનિક જમાનાનું ક્રિકેટ ઝડપથી વિકસિત થયું છે અને ગૌતમે આ બદલાતા લેન્ડસ્કેપને નજીકથી જોયો છે. તેમની સમગ્ર કારકિર્દી દરમિયાન વિવિધ ભૂમિકાઓ પર પરાણે સહન કર્યા પછી મને વિશ્વાસ છે કે ગૌતમ ભારતીય ક્રિકેટને આગળ વધારવા માટે આદર્શ વ્યક્તિ છે. અને આગળ બેઝિકલી બોલ્યા કે બીસીસીઆઈ તેમને સંપૂર્ણ સપોર્ટ કરશે તેમના આ નવા સફરમાં. ઉપરાંત બીસીસીઆઈ ગૌતમ ગંભીરને ફ્રી હેન્ડ આપશે કે તે ખુદથી કોચિંગ સ્ટાફને સિલેક્ટ કરી શકે છે. અને તેના પછી એક બીજો રિપોર્ટ આવ્યો જેમાં જણાવવામાં આવ્યું છે કે ગૌતમ ગંભીર ડિમાન્ડ કરી છે ભારતીય ટીમ માટે અભિષેક નાયરને બેટિંગ કોચ તરીકે અને બોલિંગ કોચ તરીકે વિનય કુમારને પૂછ્યું છે. પણ મિત્રો, તમારા હિસાબથી બેટિંગ કોચ અને બોલિંગ કોચ કોણ હોવા જોઈએ ભારતીય ટીમના, મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. તો ચાલો આગળ વાત કરીએ તો શું Shahid Afridi વિરાટને પાકિસ્તાનમાં ઇન્વાઇટ કર્યા? તો મિત્રો, મેં કાલે તમને લોકોને આ વિડીયોમાં જાણ કરી હતી, કેટલાક અહેવાલો અનુસાર બીસીસીઆઈ ભારતીય ખેલાડીઓને પરવાનગી આપશે નહીં કે તે પાકિસ્તાનમાં જઈને ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભાગ લે. તે પ્રસ્તાવ મૂકશે કે ભારતની મેચો શ્રીલંકા કે પછી દુબઈમાં યોજાય, જે હાઇબ્રિડ મોડલમાં હશે આ ટુર્નામેન્ટ. તો હા, આના પછી પાકિસ્તાનના ભૂતપૂર્વ ખેલાડી Shahid Afridi વિરાટ કોહલીથી સંબંધિત એક સ્ટેટમેન્ટ આપ્યું, જો વિરાટ પાકિસ્તાનમાં આવીને રમશે તો તે ભારતની આતિથ્યને ભૂલી જશે. પાકિસ્તાનમાં વિરાટના ઘણા ચાહકો છે, અમે વિરાટને પાકિસ્તાનમાં રમતા જોવા માટે ઉત્સુક છીએ. અને હા, ઘણા પાકિસ્તાની ખેલાડીઓ ભારતીય ખેલાડીઓની પ્રશંસા કરે છે, પરંતુ મને નથી લાગતું કે ભારતીય ટીમ ક્યારે પાકિસ્તાન જશે. તો હા મિત્રો, તમારો શું મંતવ્ય છે? વિડીયોને લાઈક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.